અને આયા તો છો, પણ સાથે સાથે એવું પણ લાગે છે કે આટલા વરસાદમાં તમે અહીં રોકાયા એટલે સો ટકા આપણી આમ આદમી પાર્ટી જીતી જવાની છે ને.
હા, એકસો દસ ટકા.
અહીંયા બિરાજમાન આમ આદમી પાર્ટીના મંચ સ્થાને બેઠેલા આગેવાનો, યોદ્ધાઓ, ક્રાંતિકારી યોદ્ધાઓ તેમજ અહીંયા બેઠેલા આગેવાનો, વડીલો, યુવાઓ, પાછળ અહીંયા ઉભેલી બહેનો, કાકીઓ, આપ સૌ આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા મિટિંગનું, સભાનું આયોજન કરવામાં આવ્યું અને અહીંયા તમે આયા એ બદલ આપનો દિલથી હૃદયથી આભાર માનું છું. નમસ્કાર. બધા વક્તાઓએ ઘણું બધું કહી દીધું છે, આમ તો કઈ કહેવા જેવું છે નથી. કઈ ખૂબ નહીં કહું, તમે ના કીધા એટલે કહું.
કેવા જેવું જ કેવું પડે ને સાહેબ.
હા, બોલવા આવ્યો છું ઠેઠ થઈ એટલે બોલવાનો તો છું હો ને. તો આપણે ઘણા લાંબા ટાઈમથી ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તમે જાણો છો, હું પણ જાણું છું. ત્રીસ વર્ષથી અહીંયા શાસન છે. જેમ શિવલિંગ ઉપર ફેણ માંડીને નાગ બેઠો હોય એમ આ ભાજપ વાળા આ સિંહાસન પર નાગની જેમ બેઠા છે અને તમામ પ્રકારની યોજના, નરેગા યોજના હોય, ટ્રાઇબલ યોજના હોય, નાણાં પંચની યોજના હોય, આદિ આદર્શ ગ્રામ યોજના હોય, તમામ પ્રકારની યોજનાઓ આપણા સુધી આવતી નથી. બે હજાર પાંચ થી નરેગાની યોજના ચાલે છે સાહેબ. એમાં નિયમ એવો છે કે દિવસના એક જણના ત્રણસો રૂપિયાનો રોજ આપવામાં આવે, એક જણને સો દિવસની આખા વર્ષમાં મજૂરી આપવામાં આવે. ઘરમાં પાંચ માણસો હોય તો પાંચ જણને મજૂરી આપવામાં આવે. હવે ત્રીસ ત્રણસો લેખે તમે ગણવા જાઓ સો દિવસની એટલે ત્રીસ હજાર રૂપિયા થાય. એવા પાંચ માણસના દોઢ લાખ રૂપિયા થાય. કોના ઘરમાં આયા? કોઈના ઘરમાં આયા છે? કોઈના ઘરમાં આયા નથી આયા.
એ મળે સાહેબ, એક એક રૂપિયો ન મળે, એક રૂપિયો ન મળે
એટલા માટે કહું છું કે આ ભાજપ વાળા નાગની જેમ ફેણ માંડીને બેઠા છે. આ જે પણ નાણું આવે છે, તમારા ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત સભ્ય હોય, તાલુકા પંચાયત સભ્ય હોય, એ લોકો બધાએ વાત તો કરી દીધી, પણ રોડ હોય, કુવા હોય, આવાસ હોય, કેટલ શેડ હોય, દિવાલ હોય, તમામ પ્રકારની ગ્રાન્ટ આવે છે. એ તમામ પ્રકારની એ લોકો ગમે તેમ ગમે તે બાને આપણી સુધી આવવા દેતા
નહીં.
એમના માટે
એક કલમ ન મળે સાહેબ. એક જો આ બધા બેઠેલા આ હર બારી वो ખેડાનો આદમી હે. એક
બોલી લેવા દો.
એક સાઈડ મળે, એક સાઈડ તો એક પાવડી નું મળે.
હા, વાત આ જ છે, પણ એમાં એમાં ભૂલ આપણી બી છે કે ત્રીસ વર્ષ સુધી તમે આપ્યા જ છે વોટ.
હાથી ને હાથી કરી મળે કે
પ્રોબ્લેમ આ છે. સાથે સાથે આપણા બધાને ખબર છે, આ નરેગા યોજનાની એક યોજનાની વાત થઈ સાહેબ, તમને બધાને ખબર છે કે નથી?
ઓ બેઠો તો.
મને ખબર નથી, પણ હું તમને કહેવા આવ્યો છું કે આપણા ગુજરાતમાં નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યો ત્યારે જે આપણને આપણે લાઇટ બાળી છે, વીજળી, એ વીજળી સાહેબ એને કંપનીને આપી દીધી, સરકાર પાસેથી કંપનીને આપી દીધી. અને હાલમાં એક યુનિટનો ભાવ સાડા નવ રૂપિયા ગણવામાં આવે છે, નવ રૂપિયા તોતેર પૈસા. અને જયારે લાઇટ વાળો આવે ત્યારે તમારે બધાને હંતાઈ જવું પડે ને આ બહેનો પાછળ છે એમને ઘેર રહીને જવાબ આપવો પડે છે. થાય કે નથી થતું? થાય કે નથી થતું? મૂળ વસ્તુ અહીંયા તકલીફ છે. અને તમે આજ સુધી ભાજપને હજી સુધી આલ્ય કરશો, મને વાંધો નથી, પણ હજી આ લાઇટ વાળા શું કરવાના છે? આ સિમમાં જેવું બેલેન્સ આપણે કરીએ ને, પાંચસો રૂપિયાનું બેલેન્સ કરીએ, પાંચસો રૂપિયાનું લાઇટ બળે એવું લઈ આવવાના છે. પછી શું કરવું? અંધારામાં જ પડી રહેવું પડે ને. એટલા માટે આપણે આમ આદમી પાર્ટીને લાવવાની છે. સાથે સાથે જે કોઈ આપણા સરકારી શાળાઓમાં બાળકો ભણે છે, તમારા અને મારા સરકારી શાળામાં બાળકો ભણે, ઘણા બધાના ખાનગી પણ ભણતા હોય. સરકાર એવો નિયમ લાવી છે, આ ખાસ જાણવા જેવું છે હો ને, અન્ય મળવાના હોય તો થાકી ગયા હોય તો એક થી આઠ ધોરણનું જે શિક્ષણ છે સાહેબ, એમાં બાળકને આવડે કે નહીં આવડે, તમે નિશાળે મોકલો કે નહીં મોકલો, એને પાસ કરી દેવામાં આવે છે. ખબર છે તમને? હવે એક થી આઠ સુધી કશું આવડ્યું નહીં તો એક થી આઠ ચડી ગયો એટલે પછી આઠમા વાળો ધક્કો દે હાઈસ્કૂલમાં જતો રહે, અને હાઈસ્કૂલ વાળો દસમું પાસ કરાવે બારમા સુધી પહોંચાડશે. અને બાળક એક થી બાર સુધી નિશાળે જાય, કશું આવડે નહીં, અને કોલેજ કરીને પછી પાછું બાળક નીચે પડે, કેમ કે એને કઈ આવડતું ના હોય. હવે એને કશું આવડતું નથી ભણવામાં, પણ એને કામ કરતા પણ આપણે શીખવાડ્યું નથી, એટલે બે બાજુથી એ બાળકને કશું આવડતું. એના માટે અત્યારે આપણા સમાજમાં ઘણા બધા પ્રોબ્લેમ થાય છે, ઘણા બધા આત્મહત્યા કરે છે, આ ઘણું બધું થાય છે. સાથે સાથે અહીંયા બેઠેલા તમામ ભાઈઓ, હાલની પરિસ્થિતિ કહો, અગાઉના સમયમાં આખા ઘરમાં એક જણ કમાતો હતો સાહેબ, તો આખા ઘરનું પૂરું થતું હતું. હાલમાં આ ભાજપ આવી છે ત્યારે આખા ઘરના કમાવા નીકળે તો એ પૂરું થતું નથી. તમને નહીં ખબર હે પણ મને ખબર છે.
આખા ઘરના નીકળે તો એ પૂરો થતો. એનું કારણ છે સાહેબ, ચામાં ટેક્સ, ખાંડમાં ટેક્સ, મીઠામાં ટેક્સ, હરેક વસ્તુમાં તમે પડીકી વિમલ લો ને એમાં પણ ટેક્સ, મસાલામાં પેલી સોપારી આવે એમાં પણ ટેક્સ. મસાલો ખાવાનો નથી હો, બધી બાબતમાં ટેક્સ, કપડામાં ટેક્સ, ડીઝલમાં ટેક્સ, પેટ્રોલમાં ટેક્સ, હરેક વસ્તુમાં ટેક્સ. અને એના કારણે આપણા ઘરની હાલત એવી થઈ છે, કેવી થઈ છે? ભાઈ ભાઈ ભેગા રહેવા તૈયાર, દેરાણી જેઠાણી ભેગી રહેવા તૈયાર નથી. કઈક ઘરમાં ઓછીનું માંગે એમ કરીને બીજું ઘેર બદલી નાખે. થાય કે નથી થતું? પરિસ્થિતિ સાહેબ એ થઈ છે. આ ત્રીસ વર્ષથી આ કમળ કમળ કરી ગયા, હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરી ગયા, એની આ પરિસ્થિતિ ઊભી થઈ. સાથે સાથે હાલમાં એક બીજી પરિસ્થિતિ આપણે ત્યાં ઘરે બધાને ઘરે ઊભી થઈ. હું એમાં એવું થયું છે કે દરેક માણસો દેવાદાર છે. કાં તો બેંકના દેવાદાર, કાં ફાઇનાન્સના દેવાદાર, કાં વટાવાળાના દેવાદાર, કાં માળીના દેવાદાર, કાં પટેલના દેવાદાર, કાં વાણિયાના લાયા, પણ બધા દેવાદાર છે. છે કે નથી? ના લાયા, પણ બધા દેવાદાર છે. છે કે નથી? એના પછી પાછું એવું આવ્યું, ભાજપ વાળા છે ગાંધીનગર થી ફાઇનાન્સ વાળા મોકલ્યા અને આપણા છોરન લઈ લીધા એમને દસ દસ હજારમાં, આઠ આઠ હજારમાં એમને રખડાવે બિચારા. અને પાછા એ લોકો એવું કાઢ્યું, પેલી બહેનો બિચારી છે ને દેવામ નથી, તો હવે હું કાઢ્યું બહેનોને જ લોન આલો, ભાઈઓને લોન આલવાની. પેલો હંતાઈ જાય, એ માને ને અને ભરે ને, એટલે ભાઈઓને આલવાની બંધ કરી સાહેબ. અને કોને આલવાનું શરૂ કર્યું? એટલે આપણે જ દેવાદાર હતા, પણ એમને પણ દેવાદાર કરી દીધી. હવે હાંજે રોટલા પણ પેલો ફાઇનાન્સ વાળા આવે પેલી રોટલા બનાવવાની રે, આખો ઘેર ભૂકી રે. થાય કે નહીં થાય? પરિસ્થિતિ આ થઈ છે. હા બોલો બોલો, વાંધો નહીં, હું સાંભળવા જ આવ્યો છું.
ના કાયદા તો બરોબર હે.
હા, એટલે મતલબ કે માણસને દેવાદાર કરતા કરતા બૈરાન પણ આ લોકોએ દેવાદાર કર્યું છે. કહેવા માંગુ છું હું, બૈરા વગર માણસ નથી, માણસ વગર બૈરો નથી. આમાં આપણા શરીરમાં તમે એક ફોટો શંકર ભગવાનનો દેખ્યો હશે, એમાં શિવ અને શક્તિ, શિવ ને શક્તિ બે ભાગ છે સમજી લો. એટલે માણસ વગર બૈરું નથી, બૈરા વગર, એ તો હું માનું છું સાહેબ. અને એમાં એવું પણ છે કે તમારો જમણો અંગ છે એ પુરુષનું છે, ડાબો અંગ એ સ્ત્રીનું છે. એટલે પુરુષ વગર સ્ત્રી નથી રહેતી ને સ્ત્રી વગર પુરુષ. એટલે એના માટે હું કઈ કહેવા માંગતો, એ પોતપોતાનું જીવન લઈને આવ્યા સાહેબ. સાથે સાથે આપણા જીવનમાં આ ભાજપ શું શું લાવ્યું એની વાત કરી દીધી છે. તમને તમારી પાસે હું એટલા માટે આવ્યો છું કે ટૂંક સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે અને એ ડિસેમ્બરમાં કે જાન્યુઆરીમાં થઈ જશે. તમારી પાસે એ આશા લઈને આવ્યો છું કે તમારે બધાને ઉમેદવાર થવાનું છે. કેટલા જણ થવાના હતા? હાથ અધર કરો, જો આગળ વાત તો થઈ ગઈ, પણ તાળી પાડો એમના માટે. તમે એમ નહીં જાણતા કે અમે જીતી જાઓ. ભાજપ વાળા બધો જ પૈસો લઈને બેઠેલા છે. બેઠેલા છે કે નથી બેઠેલા? તમે આ બધા આયા છે, પણ પેલા પાંચ પાંચ હજાર હવડાવે એટલે તમે ભાજપને વોટ આલ દેવાના. આલ દેવા કે નહીં આલો? એ પૈસા આપણા છે ભાજપ વાળા પાસે, એના પૈસા આપણે લઈ લેવાના છે, પણ વોટ આલવાના. આ માણસોને પણ તમારે સમજાવવું પડશે. તમે આગેવાનો આયા છે અહીંયા. બાકી તો પેલે પૈસા લે એટલે પેલા ના હાલતો ને એક કોટરીઓ હાલ દે, પાંચસો રૂપિયાની નોટ હાલ દે એટલે વોટ હાલી આવવાના. એ કરવાનો. તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે, એના માટે તમારે દરેકે દિવસના બે કલાક આપણી આમ આદમી પાર્ટીની વિચારધારા ઘરે ઘરે પહોંચાડવાની છે. અને એ વિચારધારા ખાલી ત્રણ ચાર મુદ્દા હું તમને કહી દઉં, તમારે ઘરે પહોંચાડવાની છે. એક તો શિક્ષણનો મુદ્દો છે સાહેબ. આપણી આમ આદમી પાર્ટી જીતશે ત્યારે, જીતશે એટલે ક્યારે? તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતાડો, ત્યારબાદ ગુજરાતમાં વિધાનસભા આપણી બનશે ત્યારે આપણી સરકાર બેસશે કેવાશે, હા ને? એ વખતે આપણી આમ આદમી પાર્ટી પહેલા ધોરણથી માંડીને કોલેજ સુધીનું શિક્ષણ ફ્રી કરશે. આ તમારે ઘરે ઘરે જઈને સમજાવવાનું છે. જે અહીંયા ઓછા છે, આજે કદાચ વધારે આવતા, પણ વરસાદના કારણે એ આવી શક્યા. સાથે સાથે આપણે આમ આદમી પાર્ટી તમામ યુવાઓ, દસમાથી માંડીને કોલેજ સુધીના તમામ યુવાઓને જ્યાં સુધી સરકારી નોકરી મળે ત્યાં સુધી એમને પગાર આપશે સાહેબ. બહેનોને જે ઘરે છે એમને આમ આદમી પાર્ટી જયારે સરકાર બનશે ત્યારે ત્રણ ત્રણ હજાર રૂપિયા પગાર આપશે. તમે આ પગથિયું છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આપણે જીતાડવા માટે તમારે મારે બધે મહેનતે લાગવું પડશે. આ આપણી વિચારધારા છે સાહેબ. એક આરોગ્ય છે આપણું, દવાખાનું છે. સરકારી દવાખાનામાં અત્યારે આપણે કેમ જઈએ છીએ? ક્યાંક એક્સિડન્ટ થયો ત્યારે જઈએ, ક્યાં દાખલાની જરૂર પડે તો જ જઈએ. બાકી દવા કઈ કરાવીએ છીએ આપણે? ખાનગીમાં કરાવીએ. તો આપણી આમ આદમી પાર્ટીની સરકાર આવશે ત્યારે દવાખાના વાળો તમને ઘેર આવીને દવા કરી દેશે, ખાલી ફોન કરવાનો થશે. આ સિસ્ટમ આપણી આમ આદમી પાર્ટી લાવશે. આ સિસ્ટમના કારણે તમારી પાસે હું એક આશા લઈને આવ્યો છું કે તમારે બધાએ દિવસનો ખાલી એક કલાક કાઢવાનો છે કે બે કલાક કાઢવાનો.
આ વિચારધારા તમારે વોટ્સઅપ પર તમે દેખી શકો, ફેસબુક પર દેખી શકો. આપણા કેજરીવાલ સાહેબ બોલે છે, ઈસુદાન ગઢવી બોલે છે, ગોપાલ ઇટાલિયા બોલે છે, ચૈતરભાઈ બોલે છે, તમામ આગેવાનો બોલે છે. એ વિચારધારા તમારે ઘરે ઘરે પોકારવાની છે. આ કામ તમારે કરવાનું છે. કેટલા જણને આ કામ કરવાની ઈચ્છા છે? હાથ અધર કરો છો. ચલો સરસ. તો આ વિચારધારા તમારે ઘરે ઘરે લઈ જવાની છે અને આપણા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઉમેદવારને જીતાડવાનો. હવે હમણાં હા બોલો બોલો. હા, એમાં ખાતર નથી મળતું, ખાતર નથી મળતું. એ કમળ વાળાએ એવું કર્યું છે, ભાજપ વાળાએ એવું કર્યું છે કે એમને સરકારને જે એગ્રો માલવાનું હતું એ બંધ કર્યું અને એમના માણસો વાણિયા હોય, વેપારી હોય, એમના આગેવાનો હોય, એમને આવા મોટા ગોડાઉન બનાવે એટલે ત્યાં ખાતર મેળ દીધું. એટલે જે ખાતરની શોર્ટ પડે ત્યારે આપણે નહીં મળે એમ કરીને બધા પડાપડી કરીએ, પડાપડી કરીએ. ત્રણસો નું ત્રણસો ને એસી નું ખાતર આવે છે, અત્યારે આપણે છસો રૂપિયા લઈએ છીએ. પ્રોબ્લેમ એ છે કે આપણે જ એમને ટેવડાવીએ છીએ. મારી તો ગણતરી એવી છે, હવે એ હું પકડી બી ભૂલ છે, ઘરે ભેંસો છે એનું ખાતર થાય જ છે, બરાબર? એટલે આ ખાતરની પાછળ તો પડો જ નથી. જો પડવા જ માંગો છો ને તો બધા થઈને ઉપડો આપણી તાલુકા કચેરીએ. તમે ક્યાંય જતા નથી, બસ તમે ખાલી ખાતર લેવા દો. ટીડીઓ સાહેબની ખુરશી હલાવો જઈને ત્યાં જઈને હોસ્ટેલ લાવો ખુરશી, ખાતર ઘેર આવે કે નથી આવતું? તાલુકા વિકાસ અધિકારીની ખુરશી, એ ખુરશી નહીં લાવો તો સુધી ખાતર નહીં આવે. આ શીખવું પડશે. એટલે તો આમ આદમી પાર્ટી તમારે આવવું પડશે ને. આપણે આવ્યા શા માટે છે? આમ આદમી પાર્ટી એટલા માટે આવે. તમને દરેક જગ્યાએ લૂંટે છે. ખાલી નરેન્દ્ર મોદીના નકલ વાળા બે હજાર રૂપિયા પડે, એમાં મારા બેટા બધા જ મોદીના પૈસા પડ્યા, મોદીના પૈસા. પછી આ બે હજાર તમારા આ રીતે વસૂલ કરે સાહેબ. એટલે આપણે સરકાર લાવવાની છે આમ આદમી પાર્ટીની. આ વાત કરવા આવ્યા છે. ખાતર માટે તમે બધા ભેગા થશો ને એવું લાગે તો મને મેસેજ કરજો, આપણે તાલુકામાં જઈ આવીશું. પણ મને લાગે તમે જહો તો થઈ જ જાય, પણ બધા નારા બોલતો જાય જવું પડે સાહેબ. હું આજ કરી રહેલો છું. બાવીસ ની ચૂંટણી હાર્યો ને સાત જ દાડા ઘેર્યો છે, પછી આજ ચાલુ કરેલું છે. અને તમારે મારા હાથે જોડાય તો જવું જ પડશે. જોડાઈ જાઓ ને તો સાથે સાથે આપણી વાત ચાલતી હતી કે આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમારે જીતાડવાની છે. જીતાડશો ને? એક એક કલાક હાલવાના છો ને? તો હું એક પ્રતિજ્ઞા લેવડાવવાનો છું, તમારે બોલવાની છે. બોલી જશો ને? ચલો ઉપર હાથ કરો.
આજ રોજ અમે આમ આદમી પાર્ટી વતી પ્રતિજ્ઞા લઈએ છીએ. અમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ની ચૂંટણી આવે છે, એમાં પ્રચાર માટે આજથી જ અમે ફળિયામાં, ગામમાં, બજારમાં દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીની વિચારધારા જણાવીશું અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતાડવાનો પ્રયત્ન કરીશું. દરેક જણ સો સો જણને આ વિચારધારા સમજાવીશું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણે તમે મન વચન આલ્યું છે હો ને, આલ્યું છે ને? એક એક કલાક આખા દાડામાં તમે હે ને પાછા આખો દાડો નહીં નીકળી જતા ને પેલા બાવા વાળું થાય. ખાલી એક એક કલાક તમે આલજો કે આપણી વિચારધારા પોકારજો. ભાઈ, ભાજપ વાળાના પૈસા ખાઓ, કોંગ્રેસ વાળાના પૈસા ખાઓ, પણ આમ આદમી પાર્ટીને વોટ આલવાના છે. ગુજરાતમાં પરિવર્તન કરવાનું છે. આપણે શું કરવાનું છે? પરિવર્તન. અને આ પરિવર્તનમાં આપણે બધા ભાગ લઈ રહ્યા છે. તમારે ઢોલવાળા મન લાગે જાગી ગયા, કશો વાંધો નહીં. તો સાથે સાથે આ ભાજપ વાળા જે કોઈ છે એ લોકોએ તમને બધાને હમણાં ખબર હશે, પેપર વાંચતા હશે, એમને અઢી હજાર કરોડનું કૌભાંડ કર્યું છે, ખબર છે ને? આ અઢી હજાર નો કરોડનું કૌભાંડ થોડીક વાર બંધ કરી દેવાનું. આપણે આ ભાજપની સરકારે તમારી પાસેથી ઘણું બધું લૂંટ્યું છે. લૂંટ્યું કે નથી લૂંટ્યું? તમારી રોજી રોટી છીનવી લીધી, કામ આપ્યું નથી અને હજી કઈ આપવાના. એટલે ચોર કહેવાય કે નહીં કહેવાય? કહેવાય કે નહીં કહેવાય? તો આપણે એમને ચોર કહેવાના છે. અને ભાજપ વાળો જ્યાં પણ આવે અને તમને પ્રચાર કરવા આવે, એ લોકોની પાસે એક બીજી ચાલ એવી છે સાહેબ, એ તમને કહી દઉં કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અત્યારે એ લોકો જૂના છે ને એમને ટિકિટ ને આલે, પાછા નવા મળે અને નવો કહે કે યાર હું તો નવો છે, મન જીતાડો એમ કહે. પેલા જૂના વાળા બોગસ કરી કરીને હોઈ જાય અને પેલા નવો એટલે નવા પાછા આપણી વાળા વોટ આલવા દોડશે. પણ આપણે એમને પ્રશ્ન પૂછવાના છે એમને પ્રશ્ન પૂછવાનો છે કયો, ભાઈ અમારી નાણાં પંચની ગ્રાન્ટ ક્યાં ગઈ? પૂછશો ને? સાથે સાથે આદિ આદર્શ ગ્રામ ગ્રામ યોજનાની એક ગ્રાન્ટ આવે છે ઘણી બધી, એ ક્યાં ગઈ? નરેગા યોજના અમારી ક્યાં ગઈ? ટ્રાઇબલની યોજના આવે છે ક્યાં ગઈ? આ તમારે સવાલ કરવા પડશે. બાકી તો આપણે આમના આમ આખી જિંદગી કાઢીશું, આપણું ભવિષ્ય આપણા બાળકોનું પણ નીચે જ હશે. એટલે આ સવાલ તમે જ્યાં સુધી નહીં કરતા થાવ ત્યાં સુધી આ ચોરો છે એ આપણને માનવાના નથી. તો આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું, પણ નારા બોલાડવાનો છે. નારો બોલશો ને? હું બોલીશ ચોર છે ભાઈ ચોર છે, તો તમારે બોલવાનું છે ભાજપ સરકાર. એક ભાજપ વાળો ચોર નથી, આખું ગુજરાત ચોર છે. તો આપણે સરકાર ચોર છે એમ કહેવાનું છે, બરાબર? હું બોલાડીશ જય ભવાની, તો તમારે ભાજપ જવાની બોલવાનું છે. કાઢવાની છે ને આપણે, એટલે એને જવાની બોલવાનું. ચોર છે ભાઈ ચોર છે. માંદો માંદો બોલે આમ ધીરે ધીરે, જોરથી બોલવાનું છે. ચોર છે ભાઈ ચોર છે, ચોર છે ભાઈ ચોર છે, ચોર છે ભાઈ ચોર છે. અહીંથી હાથ અદર થવો જોઈએ, આવું નબળું નહીં ચાલે. જય ભવાની,
ભાજપ જવાની,
જય ભવાની, જય ભવાની,
ભાજપ જવાની, ભાજપ જવાની.
આપ સૌ દિલથી હૃદયથી લડજો અને આમ આદમી પાર્ટીની સરકાર બનાવજો. અને કદાચ તમારે ભાજપ વાળા સામે લડવાનું થાય તો લડી લેવાનું, લડી લેવાનું, લડી લેશો ને? અને વધારે જરૂર પડે તો મન પણ ફોન કરવાનો, કોઈક આગેવાનો પાસેથી મારો નંબર લઈ લેજો. દરેકને નમસ્કાર, જય માતાજી.